વાઘોડીયા ખાતે આવેલ કુમાર શાળામાં છવ્વીસમી જાન્યુઆરી પ્રજાસત્તાક પર્વની ઉજવણી કરવામાં આવી હતી પ્રજાસત્તાક દિનની ઉજવણીના કાર્યક્રમમાં વાઘોડિયાના નાયબ મામલતદાર તાલુકા વિકાસ અધિકારી તાલુકા પ્રમુખ શાળાના આચાર્ય તેમજ વિદ્યાર્થીઓ ગ્રામજનો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા કાર્યક્રમમાં હાજર તમામ મહેમાનોનું પુષ્પ અંકુચથી સ્વાગત કરવામાં આવ્યો હતો વાઘોડિયાના મામલતદાર હિતેન્દ્રસિંહ ગોહિલના હસ્તે કુમાર શાળા ખાતે ધ્વજવંદન કરવામાં આવ્યું હતું શાળાના વિદ્યાર્થીઓએ સાંસ્કૃતિક પ્રોગ્રામ દેશભક્તિના અલગ અલગ ગીત પર પરફોર્મ કર્યું હતું તો ડોક્ટર એનજી શાહ સાર્વજનિક હાઈસ્કૂલ તેમજ પોલીસ સ્ટેશન ખાતે પણ છવ્વીસમી જાન્યુઆરીએ પ્રજાસત્તાક દિનની ઉજવણી કરી ધ્વજવંદન કરવામાં આવ્યું હતું ડોક્ટર એનજી શાહ સાર્વજનિક હાઈસ્કૂલના ટ્રસ્ટી રાકેશભાઈ કાશીવાલાના હસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યું હતું હાઈસ્કૂલના વિદ્યાર્થીઓએ દેશભક્તિના અલગ અલગ ગીત પર પરફોર્મ કર્યું હતું જય જનતા ભારત માતાની જય ભારત કાર્યકર્તા એવા ને વિનંતી કરીશ કે આપણા સામાજિક કાર્યકર્તા ગામના ભૂતપૂર્વ પ્રથમ નાડે વિનંતી કરીશ કવિતાબેન કન્યા પોદગી કાર્યકર્તા શ્રી હો આપણા હવે તે અમિતાનો સ્વાગત કરશે એ વન ડે વાહ વચ્ચો માતાજી હવે પ્રહલાદભાઈએ વિનંતી કરી આગળનો દોર સંભાળવા માટે પિંકલભાઈ પ્રજા આગળના કાર્યક્રમ Matagi. <sighs> Thank <laughs> you. આજના છોતેરમાં પ્રજાસત્તાક દિન નિમિત્તે આજરોજ તાલુકા પ્રાથમિક શાળા વાઘોડિયા ખાતે છવ્વીસમી જાન્યુઆરીના અવસરે અત્ર આપણે સૌ એકત્રિત થયા છે આ પ્રસંગે તમામ દીકરીઓ તમામ વાલીઓ તમામ અમારા શિક્ષક મિત્રો અમારા પ્રેસ મીડિયા તેમજ મારા તમામ સ્ટાફ તમામ લોકો અહીં હાજર રહ્યા છે તેઓને હું દિલથી આભાર માનું છું અને આ દિવસે અને આ પ્રસંગે તમામ દેશવાસીઓ તમામ તાલુકાના લોકો તમામ ગ્રામ્યના લોકો અને તમામ શેરીના લોકો એક સંકલ્પ તરીકે જો પોતપોતાનું આંગણું પોતપોતાનું ઘર સાફ સફાઈ કરશે તો આ દેશ આ તાલુકો કે આ ગ્રામ્ય કે આ એમનું ગામ સ્વચ્છ અને સુંદર થશે તેવું અમે સંકલ્પ લેવરાયો છે થેન્ક યુ આજના આ છોતેરમાં પ્રજાસત્તાક દિન નિમિત્તે વાઘોડિયા તાલુકાનો તાલુકા કક્ષાનો કાર્યક્રમ વાઘોડિયા કુમારશાળા ખાતે યોજવામાં આવ્યો હતો આપણને બધાને ખબર છે તેમ ઓગણીસો ઓગણપચાસ છવ્વીસમી નવેમ્બરના દિવસે બંધારણ ઘડવાનું કામ પૂર્ણ થયું હતું પરંતુ ઓગણીસો ત્રીસ છવ્વીસમી જાન્યુઆરી રાવી નદીના તટે જે પૂર્ણ સ્વરાજ્યની પ્રતિજ્ઞા આપણા સ્વતંત્રતાના લડવાઈઓએ લીધી હતી એની યાદમાં છવ્વીસમી જાન્યુઆરી ઓગણીસો પચાસથી આપણું બંધારણ અમલમાં આવ્યું અને આ દિવસે તાલુકા કક્ષાનો કાર્યક્રમ મામલાદાર સાહેબ શ્રી અને ઓફિસ તરફથી અહીંયા યોજવામાં આવ્યો તે બદલ કુમાર શાળા કન્યા શાળા સમગ્ર સ્ટાફ તરફથી અને ગ્રામજનો વતી હું સમગ્ર ઓફિસનો ખૂબ ખૂબ આભાર માનું છું અસ્તું ભારત માતા કી જય વંદે માતરમ